ભાવનગરમાં માનવતા નેવે મુકવામાં આવી. અજાણ્યા વાહન ચાલક શ્વાનને ગંભીર ઈજાઓ પહોંચાડી ફરાર. ભાવનગર શહેરના કાજીવાડ વિસ્તારમાં 5 દિવસ પહેલા ખસીકરણ કરવા માટે કોર્પોરેશન દ્વારા કૂતરાઓ પકડવામાં આવ્યા હતા. ત્યારબાદ આજરોજ એક અજાણ્યા વાહન ચાલક દ્વારા તે કૂતરાઓ પાછા તે જ વિસ્તારમાં રસ્તા પર ફેંકી ફરાર થઈ ગયા હતા. રસ્તા પર ફેંકવામાં આવેલ શ્વાનના પેટના ભાગે ગંભીર ઈજાઓ હોય અને આવી હાલતમાં શ્વાન રોડ પર પસાર થતું જોવા મળતા સ્થાનિકોમાં ભારે રોષની લાગણી જોવા મળી. સ્થાનિકોના આક્ષેપ મુજબ આ વાહન મહાનગરપાલિકાના રખડતા ઢોરોને પકડવાનું હોય અને મનપાના ઢોર વિભાગના માણસોએ જ આ શ્વાનની આવી હાલત કરી હોય તેવા આક્ષેપો કર્યા હતા.
મારું
તૈસી ઉસ્માનભાઈ કાજી, કાજીવાડ ચોક, ભાવનગર.
શું થયું હતું આ?
4-5 દિવસ પહેલા મ્યુનિસિપાલિટીવાળા કૂતરા લઈ ગયા હતા ખસીકરણ માટે.
ખસીકરણ કરાવવા.
આજે સવારે મૂકી ગયા તો આજે સવારે આ હાલતમાં કૂતરીને મૂકી ગયા છે.
તો તમે કોઈ મ્યુનિસિપાલિટી વાળાને કીધું નહીં કે આ હાલતમાં કૂતરાને કેમ મૂકી જાવ છો?
મ્યુનિસિપાલિટીવાળા કોને કહેવાનું એ જ ખબર નથી.
મૂકીને વયા ગયા એ લોકો.
મૂકીને વયા ગયા સવારમાં, વહેલી સવારે.
10થી 15 કૂતરા.
કાજીવાડમાંથી 10થી 15 કૂતરા લઈ ગયા હતા.
અને સવારે કેટલા મૂકી ગયા પાછા અહીંયા આવીને?
કૂતરા બધા પાછા મૂકી ગયા, પણ આવી હાલતમાં મૂકી ગયા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.